મારી દીકરી ચૂંટણી હાલી આવે છે, સરપંચનું થોડુંક તો બૂસ મારવું જ જોઈશે. <laughs> આવા દે, આવા દે.
શું ઈલા તે મને હાથ પાડ્યો?
એ કાંઈ ને સરપંચ, આ ચૂંટણી આવે છે તો પાલટી બાલટી દેવી જોઈશે ને ગામના ને.
હા હા, પાર્ટી તો દેવી જ છે ને, નકર થોડા મત આપશે.
આ તે લાખ રૂપિયા આપજો સાંજે.
હા તે વાંધો નહીં.
હે સરપંચ, ઓલું શું બલૂન જેવું દેખાય છે?
અરે બાપ રે, આ તો બલૂન જોખું દેખાય, આમ તો જો કેવડું મોટું છે.
એ સાહેબ, આમ જો કઈક નીકળ્યું.
એ હા, શું હે?
શી ખબર, કઈક બલૂન જેવું હે. રહ્યો રહ્યો, તમે સાહેબ ને બોલાવો. એ મોટા સાહેબ, અહીં આવો.
શું થયું?
આમ જો કઈક બલૂન જેવું નીકળ્યું.
વે ઈ તારું બાપ બલૂન જેવું નથી, એલિયન નું શીપ છે, ઈ ક્યાં ઉતરશે? હાલો આપણે અહીંયા જવું જોઈશે ગાયે ઘા. હાલો હાલો
હાલો.
ઓય, એ શું છે? હાલ તો, હાલ તો કાંઈ.
હાલો હાલો.
અરે બાપ રે, આઈને મને ભૂત જેવું શું હતું? નક્કી ડાયડમાં કાંઈક કાળું છે. નહીં તો વાંહે જઈને જોવા દે તો શું છે.
એ કંકુમા, આ શું હતું? મારી કુટી લઈને વહી ગયું.
એ બટા બાબલા, હું તને શું વાત કરું, એક મોટું જબર બલૂન જેવું આવ્યું અને એમાં ક્યાં ઉતર્યું તું.
હે?
હા,
હવે શું કરશું કંકુમા?
હવે આપણે થી કાંઈ ન થાય. એક કામ કર, આ બધી વાત જઈને ગામનાને કરી, ગામના કઈક કરે આનું. હાલ.
એ તમારી વાત સાચી હે કંકુમા, હાલો એકદમ.
હે હરખા, એ મોટું જબર બલૂન રોકું શું હશે?
શું ખબર?
હાલ હાલ. એટલે શું છે?
સરપંચ, આ મોટું જબરું બલૂન રોકું થતું હતું, શું હતું અહીંયા?
એ તારો બાપ, અમને નથી ખબર, અમે ભાઈ તો અમે એ બાજુ થાય છે.
એ ઓલા કંકુમાં એ બાજુથી જ આવે છે, જોવો.
હાલો હાલો.
હા, એને લગભગ બધી ખબર હશે.
એ સરપંચ, આમ કેવું બલૂન જેવું ઉતર્યું કાંઈ ખબર તમને?
એ તો અમે ભાઈ, અમે એ બાજુ જતા હતા.
એ મારી આખી વાત તો સાંભળો. એ બલૂન જેવું ઉતર્યું ને એમાંથી એક ભૂત જેવું ઉતર્યું તું અને પછી એ બાબલાનું કુટી લઈને ભાગી ગયું.
અરે બાપરે, ની મને હવે શું કરશું?
આનું કઈ કરવું જ પડે ને. એક કામ કરો, પોલીસ વાળાને ફોન કરો.
એ વાત સાચી. હાલો આ સાહેબ, તમે કાંઈ કા ફતેપુરમાં આવો, ઇમરજન્સી કેસ છે. એ હા સાહેબ આગળ આવે છે. હાલો હાલો.
જવા દો, જવા દો, ગાયે ગા જવા દો. ફતેપુરમાં ફોન આવ્યો કે ન જવાનું થઈ ગયું. રાખો રાખો. હું સરપંચ ફોન કર્યો તો શું થયું બોલો,
અરે સાહેબ, મારે તમને શું કેવું, આ ડોશીને પૂછો, એને બધી ખબર ડોશી કે.
શું થયું ડોશમાં?
એ સાહેબ, હું તમને શું વાત કરું, આમ જુઓ, એક ઉપરથી મોટું જબર બલૂન ઉતર્યું અને એ બલૂનમાંથી એક ભૂત જેવું ઉતર્યું અને એ ભૂત જેવું બાબલાને કુટી લઈને વહી ગયું.
હા
હે, હવે તમારું બાપ બલૂન જેવું નહીં હોય, એ હશે એલિયન નું શીપ અને ઉતર્યું ને એ એલિયન હશે.
હા,
એ તો અમે ભાર્યું તું, એ કઈ બાજુ ગયું?
એ આમ ગયું.
હાલો હાલો દેખાડો, ન કરી મારું દીકરું નહીં કરવાનું કરી નાખશે. બેહો ગાય કા બધા, હાલો.
હલો હલો,
એ નકર આ બાબલાનું કુટી ક્યાંય લઈને જાય છે.
હા જાજો જાજો.
જવા દો, બાબલાનું કુટી તો બસાવવું જોઈશે ને આપણે.
સાચી વાત છે સાહેબ.
જવા દો.
મારું દીકરું બીજી દુનિયામાં થાય બોલો.
તો એલિયન નું શીપ એ ગમીને જ આવે.
અરે બાપરે સાહેબ, આમ તો જવો.
તારી જાતના આવડું આજ છે ને સરપંચ.
હા હા,
મારું દીકરું આ એની શીપ ને બોલાવતું લાગે પાછું.
હે આમ તો જો આજ બાબલાનું કુટી હે.
હા, કાંઈ થયું નથી ને બાબલાના કુટીને?
ના ના
તારી માને તું તારું એલિયન નું શીપ લઈને અહીંયા શું લેવા આવ્યું તું? હે સરપંચ, તમે કાંઈ સમજ્યા?
ના સાહેબ, શું કે હે?
એ મારું દીકરું એમ કે છે કે તમારી દુનિયામાં જેટલા વાહન રહ્યા ને એ બધા સોરી ન્યા લઈ જવા છે એમની દુનિયામાં.
હે અરે સાહેબ, તો આને તમે આનું કઈક કરો ને કરા, આપણી દુનિયામાં જ બધા વાહન સાફ કરી નાખશે, આપણે વાહન વિના ના થઈ જઈશું.
હા તો સમજો તારી માને, હવે તો તને હે ને આજીવન જેલમાં લઈ જવું છે અને અહીંયા જઈને એની ખોપડી ખોલવી અને રિસર્ચ કરવો છે, મોટા મોટા વૈજ્ઞાનિકને બોલાવા છે.
હા સાહેબ.
હા હાલ તારી માને હાલ. લે, અમારું દીકરું એની શીપને બોલાવે છે.
હે હવે આ કોણ માર બાપો આવે?
હા, હવે અહીંયા કોઈ ન આવે. હાલ આમ હાલતી નહોતા. હાલ અહીંયા જેલમાં, અહીંયા શીપ આવશે તમ તારે.